સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે 5/2/2025 ને બુધવાર, મહાસુદ આઠમ તિથિ છે. આજે દુર્ગાષ્ટમી છે, આજે ભીમાષ્ટમી છે, આજે બુધાષ્ટમી પણ છે. બુધવારને આઠમ હોય તે દિવસે જો માતાજીનો ચંડીપાઠ કરવામાં આવે તો 100 ગણું ફળ પ્રાપ્ત થતું હોય છે. અને પાછું આજે તો નવરાત્ર હમણાં તો ચાલે છે, એટલે આઠમ છે, નવરાત્રની આઠમ છે અને ગુપ્ત નવરાત્ર કહેવાય છે. આજે મા ખોડિયારની જન્મ જયંતિ પણ છે. આજના દિવસે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે આઠમ. આઠમ તિથિ આજે મળસ્કે 2:32 થી શરૂ થઈ આવતીકાલે સવારે 37 મિનિટ સુધી રહેશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે ભરણી. આ ભરણી નક્ષત્ર આજે રાત્રે 8:34 મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું કૃતિકા નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે શુકલ. આ શુકલ યોગ આજે રાત્રે 9:20 મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો બ્રહ્મ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે વિષ્ટિ. આ વિષ્ટિકરણ આજે બપોરે 1:33 મિનિટે પૂર્ણ થઈ જાય છે. આ વિષ્ટિકરણમાં જેનો જન્મ હોય, ભરણી નક્ષત્રમાં જેનો જન્મ હોય, ચોક્કસ પૂજા વિધિ કરેલી, કારણ કે લોકોને યમ સાથે ભય રહેતો હોય છે, યમને લગતી તકલીફો આવતી હોય છે. આજે બપોરે 1:33 પછી જે બાળકનો જન્મ થાય એનું બહુકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે મેષ. મેષ રાશિનો અક્ષર આવે છે અલય. મેષ રાશિનો સ્વામી મંગળ છે. રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કરણનો બહુ જ મહિમા છે. એમાં જેનો પણ જન્મ હોય છે તેને ચોક્કસ પ્રમાણે ફળ પ્રાપ્ત થતું હોય છે. તે પ્રકારની જેને દોષ છે, જેને જે રાશિને લગતી તકલીફો હોય છે, એની જો પૂજા કરાવી લેવામાં આવે તો જીવન સરળ બની જાય છે. આ મેષ રાશિ આજે આખો દિવસ રહેશે. આ મેષ રાશિ છઠ્ઠી તારીખે મળસ્કે 2:17 પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થશે બધાની રાશિ મેષ ગણાશે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે યા મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિનો થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે એવી હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે સવારમાં ઉઠી આજનું સુકન કરી લો તો તમારું આખું વર્ષ સુંદર રીતે વ્યતીત. આજના દિવસે કોઈ પણ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યાએ ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યું છે, કોઈ રમત ગમતમાં ભાગ લેવા જઈ રહ્યું છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, આજના દિવસે કોઈ વિદેશમાં જઈ રહ્યું હોય, કોઈને ઓપરેશન હોય, કોઈને ડિલિવરી હોય, કોઈને સગાઈ, કોઈને છઠ્ઠીની પૂજા હોઈ શકે, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો તે કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય એવી હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજના દિવસે ખાસ કરીને આજનું સુકન કરીને નીકળજો. આજનું સુકન કરેલું હશે તો તમારું કાર્ય સિદ્ધ થશે. આજના દિવસે તમે ઘરેથી નીકળો છો ત્યારે વડીલ વૃદ્ધ વ્યક્તિને વંદન કરીને નીકળો, પિતૃના ફોટાને પગે લાગી લો, તેમજ તમારા દેવસ્થાનમાં પણ ભગવાનને પગે લાગીને કહેવાનું કે મારા કાર્ય મારી સાથે છે.
અને આજે ગાયને ખાટા મીઠા ફળ ખવડાવવાનું પણ બહુ મહત્વ છે. ગાયને ખાટા મીઠા ફળ ખવડાવવાથી રાહુ અને બુધ તરફથી જે આવતી તકલીફો છે તે દૂર થઈ જાય, એ બે ગ્રહો પ્રસન્ન થતા હોય છે. આજના દિવસે પાવૈયાને દાન કરવાનું પણ બહુ મહત્વ છે. એ લોકોના આશીર્વાદ મળી જાય તો બુદ્ધિ સારી શ્રેષ્ઠ પ્રાપ્ત થતી હોય છે. એનાથી વેપાર ધંધો ખૂબ પ્રગતિમાં જતો રહેતો હોય છે. આજે જે કોઈ કામ કરવા માંગો છો તમે, તો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે. તે સમયગાળા દરમિયાન તમે કામ કરશો, સારી સફળતા મેળવી શકશો. એ સમય છે આજે સવારે 6 થી 9 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે સવારે 10:30 થી બપોરે 12 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. બપોરે 3 થી સાંજે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સાંજે 7:30 થી રાત્રે 12 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને આવતીકાલે મળસ્કે 3 થી સવારે 4:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તો એ કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ જાય છે કે ખોવાઈ જાય છે તો મળવાની શક્યતા 15 દિવસમાં છે, બાકી શક્યતા ઘણી ઓછી છે. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ ન કરશો, ના કોઈ ખરીદી કરશો, ના કોઈ વેચાણ કરશો, ના નવા વસ્ત્ર ધારણ કરશો. યોગ્ય સમય નથી, કારણ કે આજે તમે જે કાર્ય કરશો, જે કંઈ ખરીદી વેચાણ કરશો એ ચોરાઈ જાય, એમાં બહુ મોટું નુકસાન થઈ શકે એવો દિવસ છે આજે. અને વસ્ત્ર પણ ભૂલમાં ન પહેરશો નવા, માટે પ્રેમ સંબંધો, છુપા સંબંધો, છૂટા જે કંઈ હોય છે એ એવું નથી હોતું કે કોઈ છોકરીને છોકરા સાથેના સંબંધોની વાત છે. માતા પિતા વચ્ચે પણ હોય, પિતા પુત્ર વચ્ચે પણ હોઈ શકે, પુત્ર માતા વચ્ચે પણ હોઈ શકે. જે છુપા સંબંધો છે જેમાં ખૂબ પ્રેમ હોય એ પ્રેમની અંદર તિરાડ પડી શકે છે. ભાઈ ભાંડુ વચ્ચે તકરાર થઈ શકે છે. તમારી સાથે કોઈ છલ કપટ કરી જાય છે એવો આજનો દિવસ છે, એટલે ભૂલમાં પણ નવા વસ્ત્ર ધારણ ન કરશો. પરંતુ મિત્રો, આવું બધું જે ફળ છે એ આજે રાત્રે 8:34 સુધીમાં તમને મળે. એટલે 8:34 સુધીનો જે સમય છે બહુ યોગ્ય નથી કોઈ પણ કાર્ય કરવા માટે. પરંતુ આજે રાત્રે 8:34 થી લઈ આવતીકાલે સાંજે 7:30 સુધીનો જે સમય છે, આવતીકાલે સાંજે 7:30 સુધીનો જે સમય છે એમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો 7 દિવસમાં મળે, બાકી શક્યતા ઓછી છે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્યનો આરંભ કરશો તો એનો પણ શોખ લાંબો સમય સુધી નથી. કોઈ શક્તિશાળી વ્યક્તિ દ્વારા અથવા કોઈ શક્તિશાળી વસ્તુ દ્વારા એનો નાશ કરવામાં આવે છે. હવે તમે જમીન મિલકત પ્લોટ લીધી હોય તો કોઈ સત્તાધારી વ્યક્તિ હોય એ છીનવી લે. તમે ગાડી કે કોઈ વસ્તુની ખરીદી કરી, વાહન વગેરે ખરીદી કરી છે તો કોઈ શક્તિશાળી વસ્તુ દ્વારા એ દબાઈ જાય છે, તૂટી જાય છે, ભાંગી જાય છે, અકસ્માત થવાનો યોગ ઉભો થાય. માટે કોઈ પણ વસ્તુની આજે ખરીદી ન કરશો, ન કોઈ વેચાણ, ન કોઈ ખરીદી.
નવ વસ્ત્ર પણ ધારણ ન કરશો, કારણ કે નવ વસ્ત્ર જો ધારણ કરશો આ સમયગાળા દરમિયાન તો એ સળગી જશે કપડાં. એટલે જે લોકો રસોઈનું કામ કરતા હોય, જે લોકો ઇલેક્ટ્રિક કામ કરતા હોય, જે લોકો જીઈબીમાં હોય છે કે કોઈ વેલ્ડિંગનું કામ કરતા હોય છે, આવા બધા તો ભૂલમાં પણ ના પહેરવાના, તો દાઝી જવાની સંભાવના ખૂબ વધી જાય. અને આજે તો કોઈ જ નવા વસ્ત્ર ધારણ ન કરવા જોઈએ, કારણ કે પત્નીની નજરમાં તમે ગુનેગાર બની જશો અને પછી એ છાપ આજીવન રહે. એટલે બને ત્યાં સુધી આજે નવા વસ્ત્ર ધારણ ન કરશો. આજના દિવસે આવું બધું જે ફળ છે આજે રાત્રે 8:34થી લઈ કાલે સાંજે 7:30 વાગ્યા સુધીમાં તમને મળે. એટલે આ સમય યોગ્ય નથી આજનો પણ, અને આવતીકાલે સાંજે 7:30 વાગ્યા સુધીનો સમય પણ યોગ્ય નથી. આજે કોઈ મુહૂર્તો નથી આપ્યા, ફક્ત ખાતમુહૂર્ત માટેનું મુહૂર્ત આપેલું છે, તે પણ બપોરે 1:33 પછી ખાતમુહૂર્ત થઈ શકે છે. ખાતમુહૂર્તની અંદર ઘણી વખત રક્ષા માટેની પણ વસ્તુઓ મૂકવામાં આવતી હોય છે. જો કોઈને જોઈતી હોય તો મને ફોન કરી શકે છે. પરંતુ ખાતમુહૂર્ત બહુ મહત્વની વસ્તુ હોવાથી એને સમય અને મુહૂર્ત પ્રમાણે કરવામાં આવે છે, તો એ ઘરમાં આપણે સુખી થતા હોય છે. ખાતમુહૂર્તનું મુહૂર્ત આપેલ છે. આજે કરશો આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસના માસોત્તમ બ્રહ્મ પવિત્ર મહામાસે શુભ શુક્લ પક્ષે અષ્ટમ્યાયામ સૌમ્યવાસરવિત્તાયામ. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ શકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કંઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોને. આમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ.
હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રીનારાયણ ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે, એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.